આપણા સ્વતંત્ર ભારતમાં એક એવું રાજ્ય જ્યાં જંગલોમાં સિંહની ગર્જના સંભળાય, જ્યાં મીઠાઈથી વધારે લોકોના મીઠા વલણ હોય, જ્યાં વેપાર નહીં તો જીવન અધૂરું લાગે, એ રાજ્ય એટલે આપણું ગુજરાત.
એ 1960ના રોજ બોમ્બે રાજ્યમાંથી અલગ થઈને ગુજરાત રાજ્ય બન્યું. પહેલાં તેની રાજધાની અમદાવાદ હતી, ત્યારબાદ તેની રાજધાની ગાંધીનગર બની. વારસાગત અને ઐતિહાસિક સ્થળોમાં સૌપ્રથમ વાત કરીએ આપણે રાણકી વાવની, જેનો સમાવેશ યુનેસ્કો વિશ્વ વારસાની યાદીમાં થાય છે. મોઢેરાનું સૂર્ય મંદિર, 11મી સદીમાં બનેલું સુંદર હિન્દુ મંદિર. ધાર્મિક સ્થળોમાં દ્વારકાધીશ મંદિર, ત્યાર પછી સોમનાથ મહાદેવ મંદિર, 12 વખત નાશ પામ્યા પછી ફરી બનેલું એક શિવ મંદિર. ત્યાર પછી બનાસકાંઠામાં આવેલું અંબાજી માતાનું મંદિર,
જે શક્તિપીઠોનું એક પવિત્ર સ્થળ છે. ત્યાર પછી પાલીતાણા, જૈન માટે સૌથી પવિત્ર સ્થળ. અહીં 900થી વધુ જૈન મંદિરો આવેલા છે.
ત્યાર પછી કચ્છનું રણ, સફેદ રણ અને રણ
ઉત્સવ માટે પ્રખ્યાત. શું તમે પણ ગુજરાતથી છો? તો કમેન્ટમાં જય જય ગરવી ગુજરાત જરૂર લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.